ગુરુ મહારાજની જય.
સદગુરુ મહારાજની જય.
હે મહારાજ, આજે એક પ્રશ્ન મને અદ્ભુત છે, એને માટે હું તમને પૂછું છું કે ત્રણ ગુણ એટલે શું?
હા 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 બરોબર.
ત્રણ ગુણ કોને કહેવા, એને વિશે થોડુંક સમજાવો.
હા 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 હવે ત્રણ ગુણ આપણે માર્કંડ ઋષિ વાણી મત આવે છે. ઉમૈયાનો વાદ્યો ઉમેદ, ત્રણ પુરુષ પ્રગટ કીધા.
વાહ વાહ. હમ હમ
હવે જે આ ત્રણ પુરુષ પ્રગટ કીધા એ ત્રણ ગુણ જ છે.
બરાબર.
પછી અત્યારે છે ને વેદોમાં બધે એ ત્રણ પુરુષ જ બનાવી દીધા કે આવા ત્રણ ભગવાન હતા.
બરાબર. હા હા હા
પણ એવા કોઈ ત્રણ ભગવાન નતા. એ ત્રણે ગુણ આપણામાં છે, રજો ગુણ, તમો ગુણ અને સત્વ ગુણ.
સત્વ ગુણ, બરોબર.
આ પાંચ તત્વ અને ત્રણ ગુણ એ આપણામાં જ છે.
હમ હમ બરાબર.
અને પાંચ તત્વ છઠ્ઠો આત્મા આવે છે.
હા હા
એટલે આપણે આત્મ તત્વને ઓળખવાની વાત કરી છે, પણ અત્યારે તમે જે આ પ્રશ્ન કર્યો ત્રણ ગુણ, એટલે હવે રજો ગુણનું કામ શું છે? ઉત્પન્ન કરવાનું.
બરાબર.
રજો ગુણ જયારે આમાં આપણામાં કામ વ્યાપે તે માનવું કે રજો ગુણ ચાલુ થયો અને કામથી ન તો આ ઉત્પત્તિ થાય, બરાબર ને?
બરાબર. હા હા
નાદબુનનો વિસ્તાર, એટલે એ એના રજો ગુણ કીધો.
બરાબર. બરાબર.
એટલે પણ બ્રહ્માજી મૂકી દીધા રજો ગુણમાં કે રજો ગુણ બ્રહ્માજી આ સૃષ્ટિની રચના કરી.
હા બરાબર.
જો એમને સૃષ્ટિની રચના કરી હોય તો જાવું છે નિર્વાણી, આત્માની કરેલા ઓળખાણી.
વાહ વાહ.
એમાં એ સંતે એવું કીધું છે કે ઇન્દ્ર જાય છે, ઇન્દ્રાણી જાય છે, જાય છે બ્રહ્માન બ્રહ્માણી.
વાહ વાહ.
એટલે આ ગુણ જો આપણો દેહ પડી જાય પછી ગુણ વિયા જાય, બરોબર ને?
હમ હમ બરાબર.
ગુણનું સીધું તે પરિવર્તન થઈ જાય.
હા
એટલે આ પહેલો ગુણ રજો ગુણ.
બરાબર.
બીજો ગુણ તો અહીંયા લાલન પાલન આવ્યું. બીજા ગુણથી લાલન પાલન થાય.
હમ હમ
એટલે એને વિષ્ણુ કીધા કે વિષ્ણુ લાલન પાલન કરે, બ્રહ્માજી ઉત્પન્ન કરે છે અને વિષ્ણુ લાલન પાલન કરે છે.
બરાબર. હમ હમ કરે.
તો એ લાલન પાલન કરે એ સત્વ ગુણ છે.
બરાબર.
પછી હવે તમો ગુણ.
હમ હમ
તમો ગુણ સત્વગુણનું કામ શું છે? સત્યનું.
અરે.
સત્વગુણનું કામ સત્યનું. હવે તમો ગુણ, તમો ગુણ આવ્યો એટલે ક્રોધ આવ્યો.
બરાબર.
ક્રોધ જ્યારે આવે ત્યારે માનો તમો ગુણ આપણામાં ચાલુ થઈ ગયો.
હા. થઈ ગયો.
હવે આ તમો ગુણ એ સહાર કરે,
હા હા.
એટલે એને શિવ કીધો, કોઈ કાળાઈ કીધો.
હા હા.
એટલે હવે તમો ગુણ, સત્વગુણ ને રજોગુણ, આ ત્રણનું હેન્ડલિંગ છે.
બરાબર.
આપણે જે કાંઈ આમાં હેન્ડલિંગ થાય છે એ ત્રણ ગુણોથી થાય છે, અને ત્રણે ગુણ છે જ તે.
બરાબર. હમ હમ.
હવે આ ત્રણ ગુણને વશ કરવાનું કીધું સંતોએ કે તમારી ઈચ્છા વિના એક ઊભો ન થાય.
હા હા. બરાબર.
એટલે અહીંયા આપણે સતીમાં કયો તો અનસુયામાં એનો એમાં એ ત્રણ ગુણની જ વાત કરી છે.
હા હા. બરાબર.
હવે અહીંયા બતાવી દીધા કે બ્રહ્મા વિષ્ણુ મહેશ એની પાસે હઠ લીધી, તો હઠ કોને લીધી?
હા હા.
એમની ઘરવાળી.
બરાબર.
હવે રજોગુણ બ્રહ્માજીના ઘરના બ્રહ્માણી,
હા.
પછી વિષ્ણુના ઘરના લક્ષ્મીજી અને શંકરના ઘરના પાર્વતીએ હઠ લીધી કે આ અનસુયા માની જ્યાં જ્યાં કા થાય છે આનું તમે સત લૂંટી લ્યો એટલે અમારી વાહ વાહ થાય.
બરાબર. હા. વાહ વાહ.
આ સતા સુધી અમારી વાહ વાહ થાય છે નહીં.
અરે.
એટલે ત્રણેય દેવો કે છે આયા અને ભિક્ષા માગે છે.
હમ હમ.
અનસુયા માના દ્વારા આવીને ભિક્ષા માગે, એટલે અનસુયા માં જે કાંઈ ફળ હતા એ લઈને થાળ ભરી અને દેવા જાય કે એમ નથી અમે લેવાના, અમે તમે જો નવસ્તા ભિક્ષા દો તો જ લેવી.
બરાબર. હમ હમ.
હવે ત્રણે ગુણ એક થઈ ગયા. તમે જો ત્રણેયની માંગણી એક જ થઈ,
હા હા.
એટલે ત્રણે હરખા જ ગણવાના ન કે એમનું કાર્ય જુદું જુદું ત્રણેયનું, પણ અહીંયા માંગણી હરખી થાય એટલે એમને તે અનસુયા માએ ત્રણેય હરખા જ કરી દીધા સો સો મહિના.
હા. હા. બરાબર.
સો મહિનાનું બાળક એ માતાના દાદીનું હોય,
હા.
જો એ કોઈ ખાવા પીવાય ન શીખ્યું હોય અને એના સ્તનપાન જ કરાવવાનું હોય.
ના. હા.
એટલે એ અનસુયા માએ કે તન પાન કરાયું. એટલે હવે આવા કોઈ એવા મોટા હોય, આપણે અત્યારે કોઈ એવા કોઈ થોડાક આપણને અત્યારે સો મહિનાના કોઈ કરી શકે?
ન કરી શકે.
એ એ કાયદા વિરુદ્ધ છે, એ આ પ્રકૃતિ વિરુદ્ધ કહેવાય, બરોબર, જે કુદરત વિરુદ્ધ કહેવાય.
હા. હા.
એટલે હવે જો આ વાત બધી સમજવા મૂકીએ, પણ આપણે વી ગયું પણ, અને અત્યારે તો પાસે એના મોટા મંદિરો બંધ,
હા.
જે કાંઈ વેદોએ લખ્યું છે એ ઉપર જ આ મંદિર ઊભા થઈ ગયા.
બરાબર.
હવે એટલો જ વિચાર કરો કે જો આ બ્રહ્માજી જો એવા મહાન હોય, આખા વિશ્વની ઉત્પત્તિ કરી, તો કે બ્રહ્માને હરાપ હતો કે તારી પૂજા નહીં થાય.
હા.
એટલે આ ભાઈ આવી મોટી સૃષ્ટિની રચના કરવા વાળાની પૂજા ન થાય એવું કોણ કે?
હા હા.
પણ હકીકત એ આ ગુણ છે, ત્રણેય ગુણ એવા જ છે.
બરાબર.
એ કોઈ ભગવાન કોઈ વ્યક્તિ માથે લઈ જાય છે. આ જે આપણું આધ્યાત્મિક જ્ઞાન શું લેવા ભૂવાતું જાય કે અમુક જે છે ને એને વ્યક્તિમાં લઈ લીધા.
હા. હા. હા.
અત્યારે ગુરુ નો વ્યક્તિમાં લઈ લીધા, લઈ લીધા ને.
હા, વ્યક્તિ લઈ લઈ લીધા.
તો આ સદગુરુ તો જે સત્ય છે એ ગુરુ છે અને એની જ્યાં બોલાય.
હા. બરાબર.
તો અત્યારે વ્યક્તિમાં લઈ લીધા, હવે કાંઈ ખબર ન હોય જ્ઞાન ની, તો ગુરુ અત્યારે લાગવગ કીધી નહીં બનાવી દે છે તો આપણને ખબર, પૈસા દે તો ગુરુ બનાવી દે.
ના. હા હા. બનાવી દે.
તો હવે અત્યારે આ પરિસ્થિતિ કેવી થઈ જાય? અને પાછા શું કહે છે કે આ જ્ઞાન કોઈને કયો તમને બ્રહ્મ હત્યાનું પાપ, તાળું કે મારી દીધું આવું ગુરુ મહારાજ.
હા. હા.
પણ બ્રહ્મ હત્યા શું છે એ નથી ખબર.
ના.
બ્રહ્મ હત્યા એટલે એક આપણા આ બ્રહ્મ જ્ઞાનનો જે નાશ કરવા બેઠા છે ને એને બ્રહ્મ હત્યા કહેવાય.
હા, એ બરાબર ત્યાં. બરાબર.
બાકી તો ઓલા ચાર વરણ થાપ્યા એ તો કીડીને કુંજર સુધી હરખો જ જીવ છે બધાનો.
હા.
એમાં કઈ બ્રાહ્મણ ને મારો ને શૂદ્ર ને મારો એમાં કઈ ફેરફાર ન થાય.
નથી થતો.
પણ અહીંયા જો સાલાકી કરી, એક તુલસીદાસે સોપાઈ લખી રામાયણમાં, ઢોલ ઢોર અરુ ગમાર શુદ્ર નારી તાડન કે અધિકારી.
હા હા. હા હા.
હવે નારી તાડન એમ કે નારીને તમે ઢોલને મારો ને તો જ વાગે, ઢોરને મારો તો જ સમજે, અને શુદ્રને મારો તો સમજે.
હા. હા. હા.
જો એને મારવાનું કીધું અને નારીને કે મારો તો જ સમજે.
હમ. હા.
તો પછી તુલસીદાસ મહારાજના માતાજી એ અસ્થિતિ નહીં હોય, એને જન્મ દેનારી અસ્થિતિ નહીં હોય.
હા. એ પણ તુલસીદાસ ભૂલી ગયા છે.
પછી લખવામાં ભૂલી ગયા છે એ, અહીંયા લખવામાં ભૂલી ગયા છે, ભૂલ પડે છે.
હા, ભૂલી ગયા.
ગમે એવી નારી હોય પણ એ એના છોકરાની તો માં છે ને.
હા.
તો મા એ મા બીજા વગડાના વાહ, જેવી ગાંડી ઘેલી હોય તો એની મા તો છે ને, હું એમ કહું છું.
હા, માં કહેવાય. હા.
એટલે આવું બધું જે લખાણમાં આવી ગયું ને, ને કહેતા કે હો મણ અગ્નિ લખીને તમે રૂહના ઢગલામાં ભરાવો હળગે નહીં.
હા, ન હળગે.
શું કે લખેલું છે એમ આ લખેલા જ્ઞાનમાં અત્યારે આંધળા થઈ ગયા, આંખો સોળે નાખી છે, પૂરું કરી દીધું છે.
હા, બરાબર. હમ હમ.
વેદો શાસ્ત્રો એ આપણું જ્ઞાન લુપ્ત કરી નાખ્યું.
વાહ વાહ. બરાબર.
આ જે બ્રહ્મ જ્ઞાન છે, હવે બ્રહ્મ જ્ઞાનમાં કોઈ કોઈનો ઇતિહાસ નો આવે.
ના,
એમાં કોઈનો ઇતિહાસ આવે?
ઇતિહાસ નો આવે.
તો આત્માની ઓળખાણ કરવાની છે, તો અહીંયા કોઈ નાતિવાદ આવે?
હા, નો આવે, નો જ આવે.
નોંધ આવે ને? આત્મા કઈ નાત નો એ કહી શકાય છે?
હા, ના.
તો અત્યારે આ બ્રહ્મ જ્ઞાનને ક્યાં લઈ ગયા? જો આ ત્રણ ગુણની જ તમે વાત કરી, તો ત્રણ ગુણમાં એટલો બધો ફેરફાર કરી નાખ્યો હોય તો આ જ્ઞાનમાં ક્યાં ફેરફાર નથી કર્યો એ તમે જોવો ને અત્યારે.
હા, હમ, બરાબર.
એટલે અત્યારે ગુરુ થઈને ગાજે જ છે હો, પણ જ્ઞાન શું છે, આમાંને થયું છે નથી થયું, એનું પ્રમાણ શું?
હા, ના.
ઘણા મને ફોન કરે છે, મેં નિરાજ સંપ્રદાયમાં ઉપદેશ લીધો પણ કાંઈ સમજાતું નથી.
હમ હમ.
તો ખામી ક્યાં છે? આપણે કહ્યું કે તમે લક્ષણ લીધ નથી લીધું, તો કે અમે પૂરેપૂરી ધ્યાન રાખી, પણ અમને નામે વળગાડી દીધા.
હા
મેં કહેતા અત્યારનું હાથ ખામી મોટે છે, નામે વળગાડી દીધા.
હા હા,
તો બહુત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં, આદિ નામ ગુપત છે જાણે વિરલા કોઈ.
મુક્તિ ન હોય.
તો એ નામ નિજ નામની વાત કરી, નામ હતું પણ નિજ નામ પોતાનું નામ શું છે એને અનામ કીધું.
હા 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 હા, બરોબર.
જો આ નામ રૂપ ગુણ જીવ ઈશ્વર માયા બધું ઘાટે વળી ગયું છે, અઘાટે આ કાંઈ ન હોય.
હા, કાંઈ ન હોય.
તો ઈ નામની ઓળખાણ કરાવવાની છે આને, કે પોતાના નામની ઓળખાણ મને કરાવવાનું, મારા નામની. આવડું આ તો એક ઘાટ આજે લગાડ્યો, ઓછાભાઈ ને રગાભાઈ ને પરસોત્તમભાઈ ને આ બધું ઘાટે લગાડ્યું, આયા કેડે લગાડ્યું.
બરાબર. ઘાટે. હા,
પણ જે આદિ અનાદિ નું નામ છે એ ગોપત નામની અમને બાપા ઓળખાણ કરાવો, આવું કહેવાય. પણ કે એ વખતે અમને ખબર નથી કે હકીકત શું છે.
વાહ વાહ.
એટલે આપણે આત્માને ઓળખવા જ્યાં છીએ એટલું જ આપણને ખબર હોય ને, એને એટલું જ આપણે કહેવાય ને ગુરુ મહારાજને કે ગુરુ મહારાજ અમને તમે જે આ નામની વાત કરી ને એની નથી અમારે કામ, અમારે આત્મા ઓળખવો છે.
હા, બરોબર છે. હા હા.
અમને નામે નો મૂકી દઈશું. અત્યારે તો બહુ નામ સંસારમાં છે, અમારે કયું નામ લેવું?
હા. હા.
બરોબર ને? અમે એમાં નામમાં તો ભૂલા પડ્યા છે.
બરાબર. હા.
તો અમારે તો અમારું નિજ નામ જે આદિ અનાદિનું છે, અમર છે, એ એની વાત અમારે સાંભળવી છે ને એ વાત અમારે ઓળખવી છે.
હા. હા. હા.
આત્માની ઓળખાણ થાય છે, થાય છે ને થાય છે.
હા.
કોઈ કહેતો હોય કે અનુભવ થાય આત્માનો, ના ના ઓળખાણ થાય તો જ સંતો કહે ને કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે.
ઓળખાણ. હા. નહીં મટે.
બધી એમ ન કે કે આત્માનો અનુભવ કર્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે.
ના.
પણ જે જે સંતોએ શબ્દ મૂક્યા છે ને, આ શબ્દ સચોટ મૂક્યા છે, એમાં કોઈ ખામી ન કાઢી શકે.
વાહ વાહ.
જાવું છે નિર્વાણી, આત્માની કરી લે ઓળખાણી, ચેતન વાળા ચેતન હાલો જાવું છે નિર્વાણી.
હા.
નિર્વાણી ક્યારે જવાય?
હા.
આત્માની ઓળખાણ થાય કેડે જવાય. જ્યાં વાણી નથી પૂગતી ને ત્યાં જવાની વાત કીધી.
બરાબર. હા.
નિર્વાણી જ્યાં વાણી ન પૂગે ત્યાં ત્યાં બંધ થઈ જાય, અક્ષર નથી શું બોલશે?
બરાબર. અરે અરે.
આ તો નામ બોલે ને નામ બોલાવે છે, પણ પણ તો અક્ષર નથી, નામ નથી પણ અક્ષર નથી.
હા. ના.
એ અક્ષરાતીત છે, આત્મા કઈ આમ નથી સમજાય એવું.
અરે અરે.
પણ જેને સમજ્યો છે, જેને જાણ્યો છે ને, અને જેને માણ્યો છે, જેને ઓળખાણ થઈ એ જ ઓળખાવે, બીજા ઓળખાવી ન શકે.
હા. વાહ વાહ.
હજી તો આ ત્રણ ગુણમાં તો આપણને આટકે સડાયા છે, હવે એમાં આગળ તો ક્યાં આપણે જવું?
હા. બરાબર.
પણ અહીંયા નીરજ બાપુએ એવું કીધું છે કે હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હમ પારા, નામ રૂપ ગુણ નહીં હમારે કબુ નો ધરો અવતારા.
હા. હા. વાહ વાહ.
હમ સે બ્રહ્મ હે, બ્રહ્મ સે માયા, માયા સે સબ સંસારા, जिस बीज હમ હે હમ હે સબ મેં બીજ વૃક્ષ પે વિસ્તારા.
હા. વાહ વાહ.
આખો વડ હોય ને તો એ બીજમાં જ છે. એમ આપણને જો એવી સમજણ કરાવી દે, એવી આત્માની ઓળખાણ કરાવી દે, તો એને સાચા સદગુરુ કહેવાય.
બરાબર.
સદગુરુ મહારાજ.
મહારાજની જય.